નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું શિવાંગ રાવલ અને સ્વાગત છે તમામ વિદ્યાર્થીઓનું વર્લ્ડ ઇન બોક્સના ડિજિટલ પ્લેટફોર્મમાં. દર વખતે જીઓગ્રાફીની કંઈક ને કંઈક નવી કરંટની ઘટનાઓ બનતી હોય છે અને એ તમારી સમક્ષ અમે મૂકવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આ વખતે એક સરસ મજાનો ટોપિક છે જેને કહેવાય છે રામસર સાઇટ. વિદ્યાર્થીને ઘણીવાર એવું થાય કે જૂની રામસર સાઇટ યાદ રાખીને પરીક્ષા આપવા માટે ગયા હોય, નવી પરીક્ષા આવે ત્યાં સુધીમાં નવી રામસર સાઇટ એડ થઈ જતી હોય છે. તો આપણે એ એડ થયેલી રામસર સાઇટ વિશે સંપૂર્ણ વિગત મેળવવાની છે. તો વિડીયો તમારે છેકથી છેક સુધી, એટલે પહેલા અત્યારના ક્ષણેથી લઈ અને જ્યાં સુધી પૂરો થાય ત્યાં સુધી એને જોવાનો છે, એને સમજવાનો છે અને એને નોંધવાનો છે. જે જગ્યાએ તમે તમારી લેક્ચર not બનાવી હોય અથવા જે તમારું મટીરિયલ હોય એમાં એ વસ્તુને તમે નોંધી દેશો, કારણ કે જ્યાં સુધી રિવિઝન આમ નહીં થાય ત્યાં સુધી મુદ્દાઓ પાછા મગજમાં નહીં બેસે, કારણ કે શબ્દ જેવા આવશે ઘણા. તો શરૂઆત કરીએ સૌથી પહેલા કે આ ચર્ચામાં શું કામ છે, શબ્દ કયો ચર્ચામાં છે? સાહેબ શબ્દ ચર્ચામાં છે એ છે રામસર સાઇટ. જો રામસર સાઇટ કહેવાય કોને? તો દોસ્તો આપણા દેશમાં, વિશ્વમાં અને ગુજરાત જે જગ્યાએ જે વેટલેન્ડ આવેલા હોય, હવે આ વેટલેન્ડ એટલે શું થાય સાહેબ? એને આપણે આર્દ્રભૂમિ કહીએ. હજી સાહેબ ખબર ન પડી કે આર્દ્રભૂમિ કોને કહેવાય, તો હું તમને એનાથી નવો એક શબ્દ આપું સાહેબ, એને કહેવાય જળ પ્લાવિત વિસ્તાર. હવે તમને એમ થાય કે સાહેબ આ તો તમે આની કરતા અઘરો કરી નાખ્યો, કંઈક અમને વ્યવસ્થિત આમ કંઈક મગજમાં જાય એવો કંઈક શબ્દ આપો. તો સાહેબ વેટલેન્ડ, આર્દ્રભૂમિ, જળ પ્લાવિત વિસ્તાર એ હંધાઈને આપણે શું કહીએ શકીએ સાહેબ? એને કહેવાય છે કુદરતી તળાવો અથવા સરોવરો. અને હવે એવું જરૂરી નથી કે અહીંયા ખાલી કુદરતી તળાવને જ કન્સિડર કરવામાં આવે, પણ તળાવ હોવું જોઈએ, સરોવર હોવું જોઈએ. ઇન શોર્ટ એવી જગ્યા હોવી જોઈએ કે જે સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર વર્ષ દરમિયાન કેવી રહેતી હોય? આર્દ્ર રહેતી હોય. આર્દ્ર એટલે કે સાહેબ કેવી જમીન? યસ, મગજમાં આવ્યું તમને કેવી જમીન છે સાહેબ? ભીની જમીન હોય, સતત કાદવ કીચડ વાળી રહેતી જમીન. આપણી આસપાસની જમીન હોય ને દોસ્તો, એ ચોમાસામાં કાદવ વાળી થાય. હવે તો બ્લોક ને રોડ ને આરસીસી થઈ ગયું એટલે એવી માથાકૂટ બહુ ઓછી થઈ ગઈ. બાકી જો માત્ર માટી હોય તો ચોમાસું આવે, વરસાદ પડે એટલે કિચકાણ થાય, ગારો થાય, કાદવ થાય. પણ અમુક એવી જગ્યાઓ છે દોસ્તો કે જે ચોમાસા પછી પણ આર્દ્ર રહેતી હોય, ભીની રહેતી હોય. સાહેબ એવી જમીન હોય એને આપણે શું કહેતા હોઈએ છીએ? વેટલેન્ડ કહેતા હોઈએ. હવે સાહેબ આ સવાલ એક આવે છે કે આનું કરવાનું છે સંરક્ષણ. હવે તમે એવું તો સાંભળ્યું હોય, હેને, એવું કંઈક સાંભળ્યું હોય કે સંરક્ષણ કરવામાં આવે પ્રાણીઓનું, પક્ષીઓનું, હેને સાહેબ આ બધાનું સંરક્ષણ થાય. હવે હવે આપણે વેટલેન્ડનું સંરક્ષણ કરવાનું છે. શું કામ સંરક્ષણ કરવું છે, એની પાછળની કહાની શું છે, એને આપણે જોવી છે કે આનું સંરક્ષણ શું કામ કરવામાં આવે. તો આપણે એક આકૃતિ જોઈએ. જુઓ, જે જગ્યાએ હું તમને અહીંયા આ પોઈન્ટ બતાવી રહ્યો છું, માની લ્યો થોડી વાર માટે કે આ ભાગ છે એ દરિયાનો ભાગ છે. હવે એવું કહેતા નહીં બેઠા બેઠા કે અમે ન માનીએ, તમે કહો ને અમે થોડું માની લઈએ. માનવું પડશે સાહેબ, ભણવા માટે થોડુંક માનવું પડશે સાહેબ. આ દરિયાનો ભાગ છે, આ દરિયાની સપાટી કહેવામાં આવશે અને આને આપણે દરિયાની શું કહેતા હોઈએ સાહેબ? ઊંડાઈ કહેતા હોઈએ. દરિયાની આખી અલગ દોસ્તો ટોપોલોજી હોય, જેમ કે દરિયાની અંદર પણ જમીનનો ભાગ હોય, પણ સાહેબ જે જગ્યાએ દરિયાનો ભાગ અહીંયા આવે ને એને આપણે શું કહેતા હોઈએ? કિનારો કહેતા હોઈએ. આ કિનારાથી આ કિનારાથી આપણી જે જમીન છે એ જમીન કેવી હશે સાહેબ? એ જમીન ઊંચકાયેલી હશે. પણ બની શકે કે આગળ જતા આ જમીન છે એ ઊંચકાવાની જગ્યાએ થોડોક ઢોળાવાળો ભાગ આવે, થોડોક આવો ભાગ આવે. હવે આ જે જગ્યા બની ને અહીંયા ચોમાસાના વરસાદના કારણે, જો ફરીવાર હું તમને જે શબ્દ બોલી રહ્યો છું એ શબ્દને છે ને આ વિડીયોને તમારે આ વિડીયોને તમારે બે ત્રણ વાર જોઈ લેવાનો છે અને સગાવાલા અને હૃદયની અંદર નજીક જે સ્થાન પામેલા લોકો હોય ને એની સુધી પણ આ વિડીયોને એકવાર પહોંચાડી દેશો, જેથી એનો માર્ક પણ આવે. ભાઈ, જે જગ્યાએ હું અહીંયા આ તમને પોઈન્ટ કરીને બતાવી રહ્યો છું, આ વરસાદનું પાણી છે, આવું માની લ્યો ને તમે, એટલું બધું હું કહું માની જ લેતા હોય તો માની લ્યો કે આ વરસાદનું પાણી છે. હવે સાહેબ બીજું કે ઉપરવાસમાં વરસાદ પડવાના કારણે જે નદીઓ નીકળે, આ નદીઓનું પાણી છે એ ભેગું થાય. ઇન શોર્ટ સાહેબ આ વિસ્તારમાં પાણી એકઠું થાય છે, આવી આપણને ખબર પડી. અને આ પાણી ચોમાસાનું પણ હોઈ શકે, નદીઓનું પણ હોઈ શકે, આવું બધું પાણી હોય. સાહેબ પાણી હોય ને એટલે બાય ડિફોલ્ટ આની અંદર જળચરો જળચરો આવી જાય. સાહેબ જળચરો વત્તા આ વિસ્તારની અંદર ભૂગર્ભ જળની સપાટી કેવી આવી જશે? ઉપર આવી જશે, બરાબર છે. જળચરો આવી જશે, માછલા આવી જશે. સાહેબ એને પોતાનું ખોરાક બનાવવા માટે કોણ આવી જશે? પક્ષીઓ. કારણ કે પક્ષીને ખાવા પીવા તો જોશે ને, એ કઈ આપણી જેમ કઈ મોલમાંથી દુકાનેથી વસ્તુ લાવીને થોડી ખાઈ લેશે. એને તો જે એનું એની ઇકોલોજી અલગ છે દોસ્તો. પક્ષીઓ છે એ આવશે, ક્યાં આવશે? પાણીના તળાવ સરોવરોમાં, જ્યાં એકદમ પાણી એકઠું થઈને ભરાઈ રહેલું છે, આ જગ્યાએ જળચરો છે એ આની ઇકોલોજી બને. સાહેબ વનસ્પતિ ઉગશે, શું કામ ઉગશે? હવે આન્સર આપી દો તો ભાઈ, મનમાં મનમાં આપજો, અત્યારે તમે બોલશો મને સંભળાશે તો નહીં. અહીંયા વનસ્પતિ ઉગી ગઈ, શું કામ ઉગી? કારણ કે પાણીનો જથ્થો છે, ઇકોલોજી છે, સરોવરો છે, એટલે વનસ્પતિ તો ઉગશે. અને વનસ્પતિ હોય એટલે મારા ભાઈ અહીંયા શું આવી જાય? પ્રાણીઓ આવે, વન્યજીવો અલગ અલગ પ્રકારના ઉદ્ભવે. તો સાહેબ આ તો તમે અમને પર્યાવરણ ભણાવી દીધું. હા ભાઈ હા, આ પર્યાવરણ છે. પર્યાવરણ એને આપણે કહેતા હોઈએ છીએ નિવસન તંત્ર.
શું કહેવાય સાહેબ? આને આપણે કેવું છે? નિવસન તંત્ર. અને એક જગ્યાએ એક કરતા વધારે અલગ અલગ પ્રકારની જે ઘટનાઓ અથવા અલગ અલગ પ્રકારના જે સ્પીસીસ જીવતા હોય એને આપણે નિવસન કહીએ. જેમ કે અહીંયા પાણી છે, પાણીમાં જળચર છે, જળચર માટે પક્ષી છે, અહીંયા વનસ્પતિઓ છે, વન્યજીવો છે, આ વન્યજીવો છે, એને પોતાની ઇકોલોજી છે. સાહેબ આ ઘર બની ગયું, નિવસન બની ગયું. તો હવે શું કરવાનું છે સાહેબ? અચ્છા, હવે આપણે શરૂઆતમાં કીધું તો આનું શું કરવાનું છે? સંરક્ષણ. જો આ પાણીનો ભાગ આર્દ્ર ભૂમિ હશે તો જ ભૂગર્ભ જળ હશે, તો જ જળચર હશે, તો જ પક્ષી હશે, તો જ વનસ્પતિ હશે, તો જ વન્યજીવ હશે, તો જ પ્રાણી હશે. સમજાણું ને? એટલે આની ચિંતા કરવા માટે આની ચિંતા કરવા માટે આપણા વિશ્વની અંદર એક સંમેલન થઈ ગયું ભાઈ. સંમેલનનું નામ છે રામસર સંમેલન. અને આ રામસર સંમેલનને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ સાહેબ? આને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ Ramsar convention. Ramsar convention. Okay સાહેબ, આ જે સંમેલન છે એ ક્યારે ભરાય છે? એ ભરાય છે સેકન્ડ ઓફ ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેર. કઈ તારીખે? બીજી તારીખે ફેબ્રુઆરી મહિનાની. સાહેબ આગળની કોઈ તારીખ ન રાખી, ચૌદ ઈ ન રાખી, કારણ કે એ સમયે બીજા સંમેલનો થતા હોય ને. એટલે આ બીજી ફેબ્રુઆરી છે ઓગણીસો ને એકોતેર મહિનામાં વર્ષમાં બીજી તારીખ. સાહેબ આ દિવસે સંમેલન ભરાણું. ક્યાં ભરાણું? ઈરાનની અંદર. તો ઈરાન દેશ છે, એનું શહેર કયું છે? શહેરનું નામ છે રામસર. અને સાહેબ પર્યાવરણવિદો ભેગા થઈ ગયા બધા અહીંયા, અને એમણે નક્કી કર્યું કે જે જગ્યા એના ક્રાઇટેરિયામાં આવતી હોય એને આપણે રામસર સાઇટનો દરજ્જો આપી દઈશું. રામસર સાઇટનો દરજ્જો આપી દઈશું. સાહેબ એવી રામસર સાઇટના દરજ્જા પ્રાપ્ત આપણા ભારતમાં જે અત્યારે તમારે ભણવાનું છે, જો પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, સચિવાલય આ બધી પરીક્ષાની તમે તૈયારી કરો છો, જીપીએસસી, અને જો તમે એસટીઆઈ દેવા જવાના છો તો તમારી માટે એક માર્ક પાક્કો છે. ભારતમાં હાલમાં છન્નું જેટલી રામસર સાઇટ છે. આ ડિસેમ્બર મહિનાની અંદર, એટલે કે ડિસેમ્બર બે હજાર પચીસના દ્રષ્ટિએ હું કહી રહ્યો છું. આ વસ્તુ આગળ તમારે છન્નું છન્નું જ આંકડો યાદ રાખવાનો નહીં સાહેબ. જો છન્નું યાદ રાખ્યા, એસટીઆઈ થઈ ગયા, બીજી પરીક્ષા નથી દેવી તો પછી ભૂલી જાઓ, કોઈને કાંઈ વાંધો નથી. પણ આગળની આગળની પરીક્ષા આપશો ને એટલે આ સંખ્યા વધી જવાની છે. આ તો અત્યારે કરંટમાં છે, બરાબર. હવે સાહેબ ગુજરાતમાં ગુજરાતમાં ગુજરાતની અંદર રામસર સાઇટની સંખ્યા આપણને ચાર જોવા મળે છે, અને એ ઘણા લાંબા ટાઈમથી ચાર રે ચાર રામસર સાઇટ છે, જે ઘણી પરીક્ષામાં પૂછાય છે કે કઈ કઈ રામસર સાઇટ છે. સાહેબ આપણો દેશ છે, ભારત દેશ છે, એ રામસર સંમેલનનો ભાગ ક્યારે બનશે? રામસર સંમેલન.
નો હિસ્સો ભારત ક્યારે બનશે? ઓગણીસો ને બ્યાસી થી, ઓગણીસો ને બ્યાસી થી. પણ સાહેબ રામસર સંમેલન દ્વારા ભારત જ્યારે એનો હિસ્સો નહોતો, એનો સભ્ય નહોતું, એની પહેલા એની પહેલા ભારતમાં રામસર સાઈટ બની ગઈ હતી. પ્રથમ રામસર સાઈટ, પ્રથમ રામસર સાઈટ. જો મારે તમને અત્યારની રામસર સાઈટ કહેવાની છે, એની પહેલા થોડુંક જીકે અને એનું જે બેઝ પૃષ્ઠભૂમિ જેને કહેવાય ને ભણી લ્યો, પછી એની અંદર આપણે જોઈએ કે કઈ રામસર સાઈટ નવી બની. પહેલી બની હતી ચિલ્કા, જે ઓડિશાની અંદર છે, અને આને આપી દીધો દરજ્જો રામસર સાઈટનો. સાહેબ પછી એ જ વર્ષે કઈ બની? સાહેબ બીજી બને છે જેનું નામ છે કેવલાદેવ, કેવલાદેવ જે રાજસ્થાનની અંદર છે, ઓગણીસો ને એક્યાસીમાં બની હતી. જો મેં શું કીધું કે રામસર સંમેલન દ્વારા જ્યારે ભારત સભ્ય એટલે જોડાણો નહોતો, ઓફિશિયલી ઓફિશિયલી જોડાણો નહોતો, એટલે સમજીએ કે તમે ડેમો હાલો ને ભાઈ ડેમો તમે આપણે કેમ ક્લાસમાં ભરતા હોય. ઓગણીસો ને બ્યાસીમાં સભ્ય બન્યું આપણું કે ભારત રામસર સંમેલન છે એનો ઓફિશિયલ હિસ્સો છે, પણ એની પહેલા ઓગણીસો એક્યાસીમાં બે રામસર સાઈટ બની ગઈ છે. હવે તમારી જે આતુરતા છે કે સાહેબ અત્યારની માહિતી આપો, તો આપણે છે ને એને જોવી છે. જો બધું તૈયાર છે તમારા સ્ક્રીન ઉપર, થાળીમાં બધું પીરસી દીધું છે, હવે આપણે ખાલી ભોજન સમારંભ કરવાનો છે, બરાબર. નવી રામસર સાઈટ તિલસર લેક રાજસ્થાનમાં અને કોપરા જળાશય છત્તીસગઢ. હવે યાદ રાખવાની જવાબદારી તમારી, લખીને યાદ રાખો, વાંચીને યાદ રાખો, ભાઈબંધ દોસ્તારની હારે તમે ગ્રુપ સ્ટડી કરીને યાદ રાખો. સિલસર ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં. સાહેબ આ સિલસર નામનું જળાશય છે એ રાજસ્થાનના અલવાર જિલ્લામાં છે. અને એક્ઝેક્ટ જો તમને અત્યારે કરંટ અફેર અંતર્ગત જ ભણતા હોત તો તમને થોડી માહિતી આપી છે, જેમ કે સરિસ્કા નામનું એક રાષ્ટ્રીય ઉદ્યાન છે જેને આપણે ટાઈગર રિઝર્વ પણ કહીએ, એના બફર ઝોનની અંદર આ સિલસર લેક આવે છે. કોણે બનાવ્યું હતું સાહેબ? મહારાજા વિનયસિંહ દ્વારા અઢારસો ને પિસ્તાલીસમાં. એટલે આ મેઇન મેડ છે, મેઇન મેડ છે, રાજા દ્વારા બનાવવામાં આવેલું તળાવ. સાહેબ હાલમાં ત્યાં તમને ગીધ, વાઘ, દીપડા, સાંભર, બ્લેક સ્ટોર્ક અને ઇન્ડિયન પેંગોલિન નામના અલગ અલગ જે સ્પીસીસ છે જોવા મળે. જો થાય ને સંરક્ષણ, ત્યાં તળાવની આસપાસ આવી સ્પીસીસ જોવા મળે. એની સિવાય કોપરા જળાશય, કોપરા જળાશય, જો કોબરા નથી આ કોપરા ક્યાંના? બિલાસપુરની અંદર છત્તીસગઢમાં આવેલી એક સાઇટ, મહાનદીના ઉત્તરી સ્ત્રાવ ક્ષેત્રમાં છે. ઓકે, હવે એમાં બાર માથાવાળા હંસ, પછી સાહેબ ઇજિપ્તિયન ગીધ, પછી નદી ટર્ન, પછી ગ્રેટર સ્પોટેડ ઈગલ, આવી તમને સ્પીસીસ જોવા મળે. તો રામસર સાઇટ છે એ શું કામ આપશે સાહેબ? કારણ કે ત્યાં તળાવનું, આર્દ્રભૂમિનું, જળપ્લાવિત ક્ષેત્રનું અને એના પરિસર તંત્ર છે એનું રક્ષા, સુરક્ષા, સંરક્ષણ થઈ શકે. ગુજરાતમાં સાહેબ ચાર રામસર સાઇટ આવેલી છે. મેં એટલી બધી માહિતી તમને આપી છે, તમે મને ખાલી કોમેન્ટમાં બે મુદ્દાઓ તમારે જણાવવાના છે કે આ લેક્ચર સેશન તમને કેવો લાગ્યો.
પહેલા તો એનો પ્રતિભાવ, તો જેથી કરીને અમે તમને બીજા નાના મોટા એવા ટોપિક સાથે મળતા રહીએ, બરાબર? કે ઓછામાં ઘણી માહિતી આપી દઈએ ઓછા ટાઈમમાં, જેથી તમારો સમય પણ ન બગડે, એટલે એક પ્રતિભાવ. અને બીજું તમારે મને કહેવાનું છે કે ગુજરાતમાં ચાર રામસર સાઈટ કઈ કઈ આવેલી છે. જોઈએ ચાલો કેટલા લોકો કેટલી કોમેન્ટો કરે છે. મળીએ દોસ્તો, thank you very much.